હું કશું જ નથી, માત્ર સત્સંગમાં આવ્યા પછી નહીં, ઘરમાં પણ, પરિવારમાં પણ. તમે કહેશો કે સમાજમાં તો એનું અસ્તિત્વ રાખવું પડે, નહીંતર આપણી ઉપર માછલા ધોવે બધાય. ત્યાં તો આપણે આમ હુંકાર રાખવો પડે, નહીં તો બધા ચડી બે આપણી ઉપર. સમજે? આવું લોકો અમને કહે છે. તમારા જ પ્રશ્નો હું તમારી આગળ રજૂ કરું છું. મુક્તો, આપણે જેને ભગવાનને રાજી કરવા હોય એણે પહેલાં પોતાના હુંકારનો પ્રલય કરતા શીખવું જ પડે મુક્તો. કારણ કે હું જ હરી ભૂલવાડે છે, હું જ હરીને ભગાડે છે, હું જ હું એટલે જ અહંકાર. અને અહંકાર જ્યાં છે ત્યાં ભગવાનનો વાસ કદી નથી મુક્તો, ક્યારેય ના હોઈ શકે, ક્યારેય રાજીપો ના લઈ શકાય. હુંને રાખીને કોઈ રાજીપો લેવા માગતું હોય, શક્ય જ નથી સત્સંગમાં. અમારા ક્ષેત્રે શક્ય નથી ને તમારા ક્ષેત્રે શક્ય નથી. શ્રીજી મહારાજે વચનામૃતમાં પાને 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 હજાર વખત મહારાજે આ શબ્દોનું ખંડન કર્યું છે. અહંકારનો પ્રલય કરતા શીખો, અહંકારનો પ્રલય કરતા શીખો, પોતાના દેહાભિમાનનો પ્રલય કરતા શીખો. નહીંતર વીમો છે, વીમો છે, વીમો છે, જોખમ છે, જોખમ છે. અને એ પ્રલય સીધો સત્સંગમાં નહીં થાય, એની શરૂઆત ત્યાંથી કરવી પડશે. આપણે કાયમ કહીએ છીએ, ઘેર ગાળ બોલવાની આદત હશે એ મંદિરમાં પણ બોલી જશે. આદત પડી ગઈ છે, મંદિરમાં બોલી જાય, સંતોની આગળ એ બોલી જાય. જેને ઘેર ગુસ્સો કરવાની આદત હોય ને બોલો, એ અહીંયા ગુસ્સો કરતા હોય છે, મંદિરમાં સંતો ઉપર એ કરી નાખે, હરિભક્તો ઉપર એ કરે, બોલો. કારણ કે એને આદત છે ને, એ બિચારો કેવી રીતે મૂકી શકે? ઘેર મનમુખી સ્વભાવ હોય, મન ધાર્યું કરવાનો, હઠીલો સ્વભાવ હોય, ધાર્યું કરવાનો, જો એ અહીંયા કરે, અહીંયા કરે, બોલો. અને જો એનું ધાર્યું ન થાય તો બોલો સત્સંગને મૂકી દે. એવું જોયું છે મેં, એક નહીં ઘણા કેસોમાં જોયું છે, બોલો.